પંચમહાલ દાહોદ બાદ હવે મનરેગાનું ભૂત. પંચમહાલમાં કોંગ્રેસ નેતા અમિત ચાવડાએ ભાજપા પ્રમુખ મયંક દેસાઈ સામે કર્યા ગંભીર આક્ષેપો. કોંગ્રેસ નેતા અમિત ચાવડા દ્વારા પંચમહાલ જિલ્લામાં પણ મનરેગા યોજનામાં ગેરરીતિ થઈ હોવાનો આક્ષેપ લગાવવામાં આવી રહ્યો છે. તેમણે ગાંધીનગર ખાતે મીડિયાને આપેલા ઇન્ટરવ્યુમાં જણાવ્યું હતું કે ભ્રષ્ટાચાર શિષ્ટાચાર બની ગયો હોવાનું જણાવ્યું હતું. નીતિ નિયમોને નેવે મૂકી રહ્યા છે. મનરેગા માટે કરોડો રૂપિયા ફાળવાય અને ઘર આંગણે લોકોને રોજી મળે તે માટે પણ આ કાયદો શરૂ કરાયો હતો, પણ આજે ભાજપના નેતા અને મળતિયાઓ તેમના ખિસ્સા ભરી રહ્યા છે. તેમણે દાહોદ જિલ્લામાં વધારે તપાસ થાય તો રૂપિયા એક હજાર કરોડની ગેરરીતિ બહાર આવી શકે તેમ જણાવ્યું હતું. વધુમાં તેમણે આવો જ મનરેગા યોજનામાં ભ્રષ્ટાચાર પંચમહાલ જિલ્લામાં પણ થયો હોવાનું જણાવ્યું હતું. તેમણે જણાવ્યું હતું કે પંચમહાલ જિલ્લામાં જાંબુઘોડા તાલુકો આવેલો છે, તેમાં છવ્વીસ ગ્રામ પંચાયતો છે, એક જિલ્લા પંચાયત છે, બેતાલીસ હજારની વસ્તી આ તાલુકાની છે. ગુજરાત રાજ્યનો સૌથી નાનો તાલુકો છે. મનરેગા યોજના હેઠળ જે કામો થયા તેમાં લેબર અને મટીરીયલ પાર્ટમાં સાહીઠથી ચાલીસ ટકાનો રેશિયો જળવાયો નથી હોવાનો આક્ષેપ કર્યો હતો. ચાર વર્ષમાં બસો ત્રાણું કરોડના ખર્ચ કરવામાં આવ્યો છે, માત્ર બાવીસ ટકા મજૂરોને મજૂરી ચૂકવવામાં આવી છે. મનરેગાનું કેન્દ્ર બિંદુ કેવી રીતે બને? વધુમાં તેમણે આક્ષેપ કરતા જણાવ્યું કે ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ છે તે આ જિલ્લામાંથી આવે છે. મટીરીયલ પાછળ રકમ જાંબુઘોડામાંથી ખર્ચ કરવામાં આવ્યો છે. જાંબુઘોડા તાલુકામાં એકસો નવ કરોડ ખર્ચ મટીરીયલમાં ખર્ચવામાં ખાલી મટીરીયલ પાછળ પચાસ ટકા ખર્ચ કરવામાં આવ્યો તેમ કહી શકાય. આ મામલે સ્થાનિક લોકો પણ ફરિયાદ કરવામાં આવી છે, પણ સરકાર તપાસ કરતી નથી. ત્યાંના અધિકારીઓ અને સાંસદને આ મામલો કેમ ધ્યાને ન આવ્યો? તેમણે આ ચાર એજન્સીઓનો ઉલ્લેખ કરતા જણાવ્યું કે જે એજન્સી છે ગિરિરાજ ટ્રેડર્સના મયંક દેસાઈ છે અને અન્ય એજન્સી તેમના પરિવારજનોની છે, તેમના નજીકના ઓળખીતાની છે. આ મામલે ગામડાઓમાં પણ ગેરરીતિ થઈ છે. ગામોમાં સ્થળ ઉપર કામો પણ નથી થયા. જેમના ઘરે પણ પશુ નથી તેમના ઘરે પણ કેટલ શેડ બનાવવામાં આવ્યા છે. ખોટા જોબ કાર્ડ ઇસ્યુ થયા છે. અને વધુમાં જણાવ્યું હતું કે આ મામલે મુખ્યમંત્રી વિજિલન્સ તપાસ કરાવે અને કેન્દ્રમાંથી પણ ટીમ મોકલીને આ મામલે તપાસ કરાવે તેવી માંગ છે. આ મામલે મારી પાસે પૂરતા પુરાવા છે. મારી ઉપર જે આક્ષેપો અમિત ચાવડાએ કર્યા તે ખોટા છે. મયંક દેસાઈ ભાજપ પ્રમુખ મારી સામે અમિત ચાવડા દ્વારા જે આક્ષેપો કરવામાં આવ્યા છે તે નિવેદનને સાંભળ્યું છે. પંચમહાલ જિલ્લા નિયામક દ્વારા ટેન્ડર પાડવામાં આવ્યું હતું. એ ટેન્ડર મને લાગ્યું હતું. ટેન્ડરનો મને ઓર્ડર મળ્યો હતો. આ ટેન્ડર સિમેન્ટ, પથ્થર, કપચી વગેરે સપ્લાય કરવાનું હતું, નહીં કે મનરેગા કામ કરવાનું. એંસી ટકાનું સપ્લાય મને આપવામાં આવ્યો હતો. મારી ઉપર જે ડિમાન્ડ ડોટ આવી હતી એ પ્રમાણે મેં કામ કર્યું છે અને આ મામલે મારી પાસે પૂરતા પુરાવા છે અને મારી પર જે આક્ષેપો કર્યા તે ખોટા છે. આ પહેલાં પણ મારી સામે અને અરજીઓ થાય છે તે ખોટી પુરવાર થઈ છે અને આ મામલે હું માનહાનિનો ગુનો દાખલ કરીશ.
અમિત ચાવડા સાહેબે મારી પર આજે જે રીતિ પંચમહાલ જિલ્લાની અંદર કરી છે, એની અંદર મયંક દેસાઈની ગિરિરાજ ટ્રેડર્સ એજન્સીએ ગેરરીતિ કરી છે એવો આક્ષેપ કરવામાં એમને મીડિયામાં નિવેદન આપ્યું છે. એ મેં સાંભળ્યું અને મારી પર કેટલા મીડિયાવાળાના ફોન પણ અમદાવાદથી આવ્યા અને મારા સ્ટેટમેન્ટ પણ લીધા. જ્યારે જ્યારે મારી ગિરિરાજ ટ્રેડર્સ એજન્સીનું ટેન્ડર પંચમહાલ જિલ્લાના નિયામક શ્રી જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી તરફથી જ્યારે ટેન્ડર પાડવામાં આવેલ પાંચ વર્ષ પહેલા, ત્યારે મારું ટેન્ડર લાગેલ હતું ગિરિરાજ ટ્રેડર્સ નામનું. એ ટેન્ડર મને લાગી ગયા પછી મને અહીંથી ઓર્ડર આપવામાં આવ્યો. એની અંદર એંસી ટકા આઇટમના મટીરિયલ સપ્લાય, આ ટેન્ડર જે હતું તે સમજી લો બરાબર તમે લોકો વાત, સિમેન્ટ સપ્લાય કરવાનું હોય, પથ્થર સપ્લાય કરવાનું હોય, કપચી સપ્લાય કરવાનું, એનું ટેન્ડર હતું, નહીં કે કામ કરવાનું. નરેગાનું કોઈ કામ નો કોન્ટ્રાક્ટ આપવામાં આવતો નથી, આ એક પોલિસી છે. ત્યારે મને મટીરિયલ સપ્લાયનું કામ કરવા માટેની ઓર્ડર જે આપવામાં આવેલ એ ઓર્ડરની અંદર એંસી ટકા કામોનો સપ્લાયનો ઓર્ડર મને આપવામાં આવેલ અને જે પાર્ટી મહીસાગરની પાર્ટી હતી એને વીસ ટકા કામોનો સપ્લાય કરવાનો ઓર્ડર આપેલ, કારણ કે મહીસાગરની પાર્ટી પણ એના પણ અમુક આઇટમોમાં ભાવ ઓછા હતા અને જે આઇટમોમાં મારા ભાવ ઓછા હતા એની અંદર મને ઓર્ડર આપવામાં આવે છે. ત્યારબાદ મને અહીંથી જિલ્લામાંથી જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના ડાયરેક્ટરે કહેવામાં આવેલ કે તમારે અલગ અલગ તાલુકાની અંદર ત્યાંના ટીડીઓ તમારે ડિમાન્ડ નોટ મોકલશે, કામના મટીરિયલના કામ માટે જે પંચાયતમાં કામ ચાલતું હશે તે ગાડી કામ માટે મટીરિયલ મોકલવા માટે ડિમાન્ડ not હોય. તો મારી પર જે ડિમાન્ડ not જે ગ્રામ પંચાયતની આવી એ પ્રમાણે મેં મટીરિયલ સપ્લાય કર્યું દરેક ગ્રામ પંચાયત. આ વસ્તુ બહુ જૂની છે, પાંચ વર્ષ પહેલેની, સત્તરની અંદર આ ટેન્ડર પડેલું છે. તમે સાંભળી લો બરાબર પહેલા વાત, આ જૂની વસ્તુને નવી બનાવી છે આ લોકોએ. તો એ ટેન્ડર સત્તરની અંદર જ્યારે પડેલું ત્યારે મેં એની અંદર મટીરિયલ સપ્લાય કરતો હતો. એ મટીરિયલ સપ્લાય કર્યું અને દરેક ગ્રામ પંચાયતના તલાટી સરપંચશ્રીઓના પ્રમાણપત્ર પણ મારી પર છે, પાસે છે, આજે હયાત છે. એ બધી જ મારી પાસે ફાઇલો છે. એના મને ગુણવત્તાભેર અમને માલ મળી ગયેલ છે. એ ગ્રામ પંચાયતના સરપંચશ્રીઓ અને તલાટી કમ મંત્રીઓ છે મને પ્રમાણપત્ર આપેલા છે. ત્યારે આ કોંગ્રેસના આગેવાનો મારી પર ખોટો અમિત ચાવડા સાહેબને ઉદયસિંહ બારિયા જાંબુઘોડા તાલુકાના છે, જેઓ બાવીસ વર્ષથી ધારાસભ્ય હતા જાંબુઘોડાની અંદર. હું ઓગણીસો પંચાણુંથી ભારતીય જનતા પાર્ટીનો યુવા મોરચાના મહામંત્રી તરીકે કામ કરી રહ્યો. જાંબુઘોડા તાલુકો બેઠો કર્યો, કોંગ્રેસને પછડાટ આપી. કોંગ્રેસનો ગઢ જાંબુઘોડા તાલુકો એટલે કોંગ્રેસનો ગઢ, ઉદયસિંહ બારિયા પણ જાંબુઘોડા તાલુકા. એ ઉદયસિંહ બારિયાને મારી પર પહેલેથી ખાર છે. એ ખારને લીધે એમને અગાઉ પણ અનેક અરજીઓ, અનેક તપાસો મારી સામે કરાઈ છે. એ અનેક અરજીઓને અનેક તપાસો પૂરી થઈ ગયેલ છે, જેની અંદર એ બિલકુલ ખોટી વાત છે એ એ સાબિત થયેલું છે. લોકપાલ સિંહે પણ જજમેન્ટ આપેલું છે. અમારા પંચમહાલ જિલ્લાના જે લોકપાલ હતા એ લોકપાલે પણ મને ઓર્ડર આપેલો છે કે તમારી આ જે મટીરિયલ સપ્લાય એજન્સીને જે કામો સપ્લાય કર્યા છે, જે મટીરિયલ સપ્લાય કર્યું એ બરાબર છે. ત્યારે ઉદયસિંહ બારિયાએ અમિત ચાવડા મારફતે જે આજે ખોટો આક્ષેપ કરાયો એ બિલકુલ વાતને હું વખોડી કાઢું છું અને આવનાર સમયમાં હું કોર્ટના દ્વારે જઈને માનહાનિનો ગુનો દાખલ કરવા પણ.